આજે મહારાષ્ટ્રના રણ મેદાનમાં ઉતરશે ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ડિંડોલી અને કલ્યાણમાં રેલી અને રોડ શો દ્વારા કરશે પ્રચાર. તો અમિત શાહ અને જેપી નડ્ડા બંગાળ અને ઓડિશામાં ભરશે હુંકાર. રાજનાથસિંહ, હિમંત બિસ્વા અને યોગી આદિત્યનાથ સહિત તમામ મોટા નેતાઓએ કમર કસી. આજે અમેઠી અને રાયબરેલીમાં કોંગ્રેસના પ્રચારની કમાન સંભાળશે મલ્લિકાર્જુન ખડગે. રાહુલ ઓડિશા અને પ્રિયંકા ગાંધી યુપીમાં કરશે પ્રચાર. અખિલેશ અને અરવિંદ કેજરીવાલ પણ યોજશે રેલી. તો માયાવતી સહિત અન્ય પક્ષના નેતાઓએ પણ લગાવ્યું જોર. રાજસ્થાનના ઝુંઝુનુમાં મોટી દુર્ઘટનાથી અધિકારીઓનો થયો બચાવ. એચસીએલની લિફ્ટ તૂટી પડતા ચૌદ અધિકારીઓ ખાણમાં ફસાયા હતા, જેમાંથી દસ અધિકારીઓને સુરક્ષિત બહાર કઢાયા. તો ચાર લોકોનું રેસ્ક્યુ ઓપરેશન ચાલુ. મેડિકલ ટીમ, એમ્બ્યુલન્સ ઘટના સ્થળે. ઝારખંડ સરકારના મંત્રી આલમગીર આલમની આજે પણ ઈડી દ્વારા થશે પૂછપરછ. તેમના સચિવ સંજીવલાલના નોકરના ઘરેથી મળી આવી હતી કરોડો રૂપિયાની રોકડ. ગઈકાલે પણ થઈ હતી કાર્યવાહી. પોઈચામાં નર્મદા નદીમાં ડૂબનારા આઠ લોકોના સર્ચ ઓપરેશન દરમિયાન એક મૃતદેહ મળી આવ્યો, જ્યારે ગઈકાલે એકનો થયો હતો બચાવ. છ લોકોની હજુ પણ ચાલી રહી છે શોધખોળ. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં વરસાદની શક્યતા. રાજ્યમાં આગામી ત્રણ દિવસ રહેશે વરસાદી માહોલ. આજે ઘટાડા સાથે ખુલ્યું શેરબજાર. સેન્સેક્સમાં બસો છત્રીસ પોઈન્ટના ઘટાડા સાથે બોતેર હજાર આઠસો અડસઠ પર, તો નિફ્ટી પણ સાહીઠ પોઈન્ટના ઘટાડા સાથે બાવીસ હજાર એકસો અઠ્ઠાવન પર કરી રહ્યું છે કારોબાર. બે હજાર એકવીસમાં સુવર્ણચંદ્રક જીત્યા બાદ આજે પહેલીવાર હોમ ગ્રાઉન્ડ પર રમશે નીરજ ચોપરા. ફેડરેશન કપ એથ્લેટિક્સમાં ભુવનેશ્વરના કલિંગા સ્ટેડિયમમાં થશે મુકાબલો. સાંજે સાત કલાકે શરૂ થશે ફાઇનલ.